તારીખ પાંચ સાત બે હજાર વીસના રોજ મહંત સ્વામી મહારાજ નેનપુરમાં બિરાજમાન હતા. રાત્રિ ભોજન બાદ નિજ કક્ષે પધાર્યા. સ્નાન કરવાની ઈચ્છા થતાં સૌ પ્રથમ તે વિધિમાં જોડાયા. રોજના ક્રમમાં સ્વામીશ્રીની ફિઝિયોથેરાપી પહેલાં થતી, પછી તેઓ સ્નાન કરવા પધારતા, પણ આજે પહેલાં સ્નાન કરવા જવાનું થયું. તેથી તેઓએ ચિંતા વ્યક્ત કરી કે એ બે એટલે કે બે ફિઝિયોથેરાપિસ્ટ વિપુલ અને રાહુલ સૂઈ ગયા નહીં હોય ને? સેવકે કહ્યું, ના સ્વામી, હજુ વહેલું છે, સાડા નવ વાગવા આવ્યા હતા. સ્વામીશ્રીને સંતોષ થયો. નિજ કક્ષમાં પધારીને સેવકને કહ્યું, વિપુલ અને રાહુલને બોલાવી લો. પણ તરત શબ્દો બદલ્યા, કહે, વિપુલ રાહુલ નહીં પણ વિપુલભાઈ અને રાહુલભાઈને બોલાવો. પછી કહે, તે સત્સંગી છે, મુક્ત સમજવાના, નોકરી કરે છે એવું ન સમજવું. યોગી બાપા પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આવ્યા, અમારા યોગમાં આવ્યા એટલે મોક્ષના અધિકારી થઈ ગયા, એટલે દિવ્ય સમજવાના, બીજો કોઈ ભાવ લાવવો નહીં.